ડીસા તાલુકાના ધરપડા ગામનો યુવાન BSFની ટ્રેનિંગ પૂરી કરી પોતાના વતન આવતા બીએસએફ જવાન દિલીપસિંહ બચુજી ઠાકુર ધરપડા ગામના યુવા ટીમ દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું, જેમાં સમસ્ત ધરપડા ગામના લોકો જોડાયા હતા. ડીજેના તાલે ધરપડા ગામના લોકો અને બીએસએફના પરિવાર તેમજ ગ્રામજનોની ખુશીથી ડીજેના તાલ પર દેશભક્તિ ગીતો પર ઝૂમી ઉઠ્યા હતા અને આ પ્રસંગે જવાને પોતાના માતા પિતાને ગળે લગાવતા પરિવારની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા હતા. મિત્રો, લાગણીમાં પણ ગળગળા થઈ ગયા હતા અને ધરપડા ગામના લોકોને જવાનને બિરદાવ્યો હતો. ભારત માતા કી જય, જય જવાન વગેરે સૂત્રોચ્ચાર કરી ધુઆથી ધરપડા વાતે ગાતે ઘર સુધી શોભાયાત્રા નીકળી હતી અને બીએસએફના જવાનને ફૂલહાર અને તિલક કરી આરતી ઉતારી શુભેચ્છાઓ પાઠવી હતી. પ્રવીણ સોલંકી સાથે bureau report, today Gujarati news.